નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ અગિયાર અર્થશાસ્ત્રની આપણે વાત કરીએ છીએ. ચેપ્ટર નંબર ત્રણ, માંગ, જેને આપણે અંગ્રેજીમાં ડિમાન્ડ એવું કહીએ છીએ. ગઈકાલે આપણે જોઈ ગયા માંગનું વિસ્તરણ અને માંગનું સંકોચન વિશે જોઈ ગયા. માંગનું વિસ્તરણ અને સંકોચન થવાનું મુખ્ય કારણ આપણે જોઈ ગયા વિદ્યાર્થી મિત્રો કે કિંમતમાં ફેરફાર થાય છે અને અન્ય પરિબળો સ્થિર રહે છે. કિંમતના લીધે માંગનું વિસ્તરણ અને સંકોચન થાય છે. કિંમતમાં ફેરફાર થવાના લીધે માંગનું વિસ્તરણ અને સંકોચન થાય છે. માંગને અસર કરતા કિંમત સિવાયના અન્ય પરિબળો એમાં સ્થિર હોય છે. આજે એક નવો ટોપિક વિદ્યાર્થી મિત્રો આપણે જોવા જઈ રહ્યા છીએ અને એ છે માંગમાં વધારો અને માંગમાં ઘટાડો છે. ગઈકાલે વિસ્તરણ સંકોચનનું મુખ્ય કારણ મેં તમને કીધું કિંમત હતી. કિંમતના લીધે, કિંમતમાં વધારો કે ઘટાડો થવાના લીધે વિસ્તરણ અને સંકોચન થાય છે. માંગમાં વિસ્તરણ અને સંકોચન થાય છે, કિંમતના લીધે થાય છે, કિંમતમાં ફેરફાર થવાને લીધે થાય છે. પણ માંગમાં વધારો અને ઘટાડો છે એ અહીંયા કિંમતને સ્થિર રાખવાની છે અને કિંમત સિવાયના અન્ય પરિબળો છે, ગ્રાહકની અભિરુચિ પસંદગી હોય, ગ્રાહકની આવક હોય, ભવિષ્યના ભાવ વિશેની અટકળો હોય, ત્યાર પછી વસ્તી અને વયજૂથ હોય, આ કિંમત સિવાયના બીજા અન્ય પરિબળો છે એમાં ફેરફાર થાય અને એના લીધે માંગમાં વધારો અને ઘટાડો થાય છે. એના લીધે માંગમાં વધારો અને શું થાય છે? ઘટાડો થાય છે. કિંમત કેવી રહેશે આમાં? સ્થિર રહેશે. માંગમાં વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ છે અન્ય પરિબળોમાં ફેરફાર થવાને લીધે. તમને એમ કે સંકોચન વિસ્તરણ થવાનું મુખ્ય કારણ તો કિંમતમાં ફેરફાર થવાને લીધે, અને માંગમાં વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ અન્ય પરિબળોમાં ફેરફાર થવાને લીધે. અન્ય પરિબળો એટલે કિંમત સિવાયના અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો માંગમાં વધારો અને ઘટાડો થાય છે. માંગમાં વધારો અને ઘટાડો એમાં કિંમત સ્થિર રહે છે અને અન્ય પરિબળોમાં ફેરફાર જોવા મળે છે. Increase and decrease in demand, માંગમાં વધારો અને ઘટાડો. જો અહીંયા આપ્યું છે કે જ્યારે વસ્તુની કિંમત યથાવત રહે, પહેલી કન્ડિશન છે વસ્તુની કિંમત કેવી રહેવી જોઈએ? સ્થિર રહેવી જોઈએ. વસ્તુની કિંમત સ્થિર રહે અને માંગને અસર કરતા અન્ય પરિબળોમાં ફેરફારના કારણે, અન્ય પરિબળો કયા? વસ્તી, વયજૂથ, પસ ગ્રાહકની પસંદગી, ગ્રાહકની અભિરુચિ, ભવિષ્યના ભાવોની અટકળો, ગ્રાહકની આવક, બરાબર, સંબંધિત વસ્તુની કિંમત, આ થયા અન્ય પરિબળો. અને આ અન્ય પરિબળોમાં ફેરફાર થાય તો એના લીધે જો વસ્તુની માંગ વધે તો એને કહેવાય માંગમાં વધારો, અને કિંમત સ્થિર રહે, અન્ય પરિબળોમાં ફેરફાર થાય અને આપણી માંગ ઘટે તો એને માંગમાં ઘટાડો કહે છે. ઘટાડો વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ કયું હતું? તો કે વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ અન્ય પરિબળોમાં ફેરફાર થવાને લીધે. અન્ય એટલે કિંમત સિવાયના માંગને અસર કરતા બીજા પરિબળો, અને એના ફેરફાર થાય અને પછી જો માંગ વધે તો એને માંગમાં વધારો કહેવાય, અને પછી જો કદાચ માંગ ઘટે તો એને માંગમાં ઘટાડો કહેવાય. પણ કિંમત કેવી રાખશું આપણે વિદ્યાર્થી મિત્રો? સ્થિર રાખીશું. કિંમત કેવી રાખીશું? સ્થિર રાખીશું. અન્ય પરિબળોમાં શું થશે? ફેરફાર થશે. અન્ય પરિબળમાં શું થશે? ફેરફાર થશે. અને વસ્તુની માંગ વધે તો એને માંગમાં વધારો કહેવાય, અને વસ્તુની માંગ ઘટે તો માંગમાં ઘટાડો કહેવાય. માંગમાં વધારો અને ઘટાડો થવાનું મુખ્ય કારણ તો કે અન્ય પરિબળોમાં ફેરફાર થવાને લીધે. અન્ય પરિબળો પર આધારિત છે. વધારો અને ઘટાડો એ અન્ય પરિબળોના લીધે થાય છે. હવે આપણે આગળ વાત કરીએ છીએ અનુસૂચિ દ્વારા, આકૃતિ દ્વારા આપણે એની સમજૂતી થોડીક એવી મેળવીએ. જો વિદ્યાર્થી મિત્રો, એ વસ્તુની કિંમત ત્રણ સ્થિર છે, ચોકલેટની કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે. ચોકલેટની કિંમતમાં ત્રણમાં વધારો પણ નથી થતો અને ત્રણમાં ઘટાડો પણ થતો નથી. આ ત્રણ રૂપિયા સ્થિર છે, છતાં માંગમાં વધઘટ થાય છે, છતાં માંગમાં વધઘટ થાય છે. આ માંગમાં વધારો અને ઘટાડો આપણે જોવાનો છે. સૌથી પહેલાં જો ત્રણ રૂપિયા હોય ત્યારે માં ચોકલેટની માંગ પણ ત્રણ જ છે, ત્રણ એકમ છે. ચોકલેટની કિંમત ત્રણ રૂપિયા ત્યારે ચોકલેટની માંગ પણ ત્રણ એકમ છે. હવે માની લો કે કિંમત તો સ્થિર છે, આ કિંમત તો સ્થિર જ છે, પણ અન્ય પરિબળોમાં ફેરફાર થવાના લીધે જો વસ્તુની અહીંયા માંગ ઘટી, બરાબર, અન્ય પરિબળોમાં ફેરફાર થવાના લીધે જો વસ્તુની માંગ ઘટી તો એને કહેવાય છે માંગમાં ઘટાડો કહેવાય છે. કિંમત તો અહીં સ્થિર જ છે ત્રણ રૂપિયા, અન્ય પરિબળોમાં ફેરફાર થવાને માંગ ત્રણ એકમથી વધીને પાંચ એકમ થઈ ગઈ, અહીંયા માંગમાં વધારો થયો, એને આપણે માંગમાં વધારો કહી શકીએ છીએ. કિંમત કેવી રાખશું? સ્થિર. અને જો માંગ ઘટે તો માંગમાં ઘટાડો કહેવાય, અને જો માંગ વધે તો એને માંગમાં વધારો કહેવાય. કિંમત કેવી રાખવાની છે અહીંયા? સ્થિર રાખવાની. કિંમતમાં વધારો ઘટાડો થવો જોઈએ નહીં. અન્ય પરિબળોના લીધે વસ્તુની માંગ ઘટે તો માંગમાં ઘટાડો કહેવાય, અને વસ્તુની માંગ વધે તો એને માંગમાં વધારો કહેવાય. હવે આની આ વસ્તુ આપણે આકૃતિની અંદર જોઈએ. આકૃતિની બે ધરી છે, એક ઓ એક્સ ધરી છે અને ઓ વાય ધરી છે. આને કહેવાય આડી ધરી અને આને કહેવાય ઊભી ધરી. આડી ધરી ઉપર આખા ચેપ્ટરમાં શું લેવાનું? વસ્તુની માંગ લેવાની, અને ઊભી ધરી ઓ વાય પર આખા ચેપ્ટરમાં આપણે કિંમત રૂપિયામાં લઈશું. અહીંયા કિંમત જો આ રેખા તમને દોરી છે, માંગ રેખા છે, કિંમત ત્રણ રૂપિયા ઉપર માંગ રેખા સ્થિર છે, દેખાય છે ને? આડી રેખા જે છે આવડી એ માંગ રેખા છે. અહીંયા રેખા સોરી, કિંમત અહીંયા ત્રણ રૂપિયા સ્થિર છે. સોરી, કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે, કિંમતમાં વધારો અને ઘટાડો થતો નથી. હવે વાત કરીએ છીએ આપણે એક બિંદુથી શરૂઆત કરીએ છીએ. ત્રણ રૂપિયા કિંમત હોય તો માંગ પણ ત્રણ રૂપિયા. આ એ બિંદુ છે. અહીંયા કિંમત ત્રણ રૂપિયા છે ત્યારે માંગ પણ ત્રણ એકમ છે. એ બિંદુએ કિંમત ત્રણ રૂપિયા ત્યારે માંગ પણ ત્રણ એકમ. ત્યારે કઈ માંગ રેખા છે? ડી ડી વન માંગ રેખા છે. અહીંયા કઈ માંગ રેખા છે? આ ડી ડી વન માંગ રેખા છે. હવે જો અહીં આપ્યું છે કે કિંમત તો સ્થિર છે, પણ અન્ય પરિબળોમાં ફેરફાર થવાના લીધે માંગ ત્રણ એકમથી, ચોકલેટ ત્રણ એકમથી ઘટીને એક એકમ થઈ ગઈ. અહીંયા માંગ ત્રણથી ઘટીને કેટલી થઈ ગઈ? ત્રણ. કિંમત તો ત્રણ રૂપિયા કેવી છે? સ્થિર છે, એટલે માંગ ઘટી છે, એને માંગમાં ઘટાડો કહેવાય. અને બી બિંદુએ નવી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે, ડી ટુ ડી ટુ. આ માંગ રેખા નવી છે. માંગમાં ઘટાડો થાય તો માંગ રેખા ડાબી બાજુ ખસે છે, ડાબી બાજુ ખસે છે. નવી માંગ રેખા આ બી બિંદુએ ડી ટુ ડી ટુ અસ્તિત્વમાં આવી છે. ફરી પાછું જો કિંમત ત્રણ અને માંગ પણ ત્રણ. આ એ બિંદુએ કિંમત ત્રણ અને માંગ પણ ત્રણ, ડી ડી વન માંગ રેખા છે ને, પણ અન્ય પરિબળોમાં ફેરફાર થાય, કિંમત તો સ્થિર છે પણ અન્ય પરિબળોમાં ફેરફાર થાય અને માંગ ત્રણ એકમથી વધીને પાંચ થઈ જાય. આ સી બિંદુએ માંગ પાંચ થઈ જાય ત્રણ એકમથી વધીને, તો ત્યારે નવી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે, ડી થ્રી ડી થ્રી માંગ રેખા અસ્તિત્વમાં આવે. જ્યારે માંગમાં વધારો થાય ત્યારે માંગ રેખા જમણી બાજુ ખસે છે. આ અલગ અલગ માંગ રેખા થાય. વધારો અને ઘટાડામાં અલગ અલગ માંગ રેખા હોય. સંકોચન અને વિસ્તરણની અંદર એક જ માંગ એક જ માંગ રેખા પર જોવા મળે. વધારો અને ઘટાડો અલગ અલગ માંગ રેખા ઉપર જોવા મળે છે. અહીંયા વધારો થાય તો માંગ રેખા જમણી બાજુ ખસે છે, નવી માંગ રેખા છે ડી થ્રી ડી થ્રી. અને ઘટાડો થાય તો માંગ રેખા ડાબી બાજુ ખસે છે, ડી ટુ ડી ટુ માંગ રેખા ડાબી બાજુ ખસે છે. આમ વધારો અને ઘટાડામાં અલગ અલગ માંગ રેખા જોવા મળે છે. મેં તમને જે અત્યારે સમજાવી આકૃતિ, એની વધારે સમજૂતી આપણે હવે પાછળ આપણને આપી છે, એના વિશે પણ આપણે સમજૂતી થોડી એવી લઈ લઈએ. હવે ચાલો, કિંમત કેવી કીધી હતી? ત્રણ રૂપિયા યથાવત. કિંમતમાં ફેરફાર થતો હતો નહીં. અન્ય પરિબળોમાં શું થતો હતો? ફેરફાર. અને એના લીધે માંગમાં શું થાય છે? વધારો. તો આપણે એને કહીએ છીએ માંગમાં વધારો કહીએ છીએ. જો આપ્યું છે કે આઈસ્ક્રીમ અથવા કેન્ડીની કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે, એ કેન્ડીની કિંમતમાં કોઈ વધારો કે ઘટાડો થતો નથી. કેન્ડીની કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે, પણ અન્ય પરિબળોના કારણે માંગ વધે છે. બરાબર, ત્રણ એકમથી માંગ કેટલી થાય છે? પાંચ એકમ થાય છે. ત્રણ ચોકલેટ ત્રણ કેન્ડીથી માંગ પાંચ કેન્ડી થઈ જાય છે, એટલે કે માંગ વધે છે, એને કહીશું માંગમાં વધારો. કેન્ડીની કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે.
કેન્ડીની કિંમત ત્રણ રૂપિયા સ્થિર છે, પણ કેન્ડીની માંગ ત્રણ એકમથી પાંચ એકમ થઈ ગઈ. માંગ વધી કેન્ડીની, એને કહીશું માંગમાં વધારો. અને આપણે જ્યારે મૂળ એ બિંદુ હતી, જ્યારે કિંમત એ ત્રણ અને માંગ પણ ત્રણ એ બિંદુએ, ત્યારે ડી વન ડી વન માંગ રેખા અસ્તિત્વમાં હતી, પણ અન્ય પરિબળોમાં શું થયો? ફેરફાર થયો. એટલે માંગ રેખા ડાબી બાજુ, અરે સોરી, જમણી બાજુ ખસે છે, સી બિંદુ તરફ ખસે છે, ડી થ્રી ડી થ્રી. માંગમાં જ્યારે શું થાય છે? વધારો. તમને બતાવી દઉં વિદ્યાર્થી મિત્રો કે જ્યારે આ એ બિંદુ છે ત્યાંથી માંગ ક્યાં ખસે છે? અહીંયા સી બિંદુ તરફ, અને નવી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે D three D three. Chocolate કેન્ડીની કિંમત ત્રણ હતી, ત્યાંથી કેન્ડીની સોરી કેન્ડીની માંગ ત્રણ એકમ હતી, ત્યારે કેન્ડીની માંગ વધીને પાંચ એકમ થઈ ગઈ. કિંમત ત્રણ રૂપિયા અહીંયા સ્થિર છે. ત્યારે નવી માંગ રેખા એ બિંદુથી ખસીને કઈ બાજુ ગઈ? જમણી બાજુ, સી બિંદુએ. ત્યારે નવી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે ડી થ્રી ડી થ્રી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે. આ થયું માંગમાં વધારો થયો. આગળ વધીએ છીએ વિદ્યાર્થી મિત્રો, ડી ડી વન માંગ રેખા ઉપરથી નવી માંગ રેખા આપણે કીધું કે ડી થ્રી ડી થ્રી એટલે કે જમણી બાજુ. અહીંયા પણ માંગ રેખાનો જમણી તરફ સ્થાન ફેર, જમણી તરફ માંગ રેખા ગતિ કરે છે. આ માંગમાં શું છે? વધારો છે. એવી જ રીતે માંગમાં ઘટાડો પણ છે કે પહેલાં કિંમત ત્રણ રૂપિયા સ્થિર હતી, ત્યારે કેન્ડીની માંગ પણ ત્રણ એકમ સ્થિર હતી. ત્યારે એ બિંદુ ઉપર કઈ માંગ રેખા હતી આપણને ખબર છે, ડી વન ડી વન માંગ રેખા હતી. હવે વસ્તુની માંગ ઘટે છે અન્ય પરિબળોમાં ફેરફાર થવાને લીધે. માંગ રેખા એ બિંદુથી બી બિંદુ તરફ, એટલે કે માંગ રેખા ડી ટુ ડી ટુ થાય છે, એટલે કે માંગ રેખા ડાબી બાજુ ખસે છે. માંગમાં થયેલ ઘટાડો એ માંગ રેખા ડી વન ડી વનથી ડાબી બાજુ કઈ રેખા અસ્તિત્વમાં આવે છે? ડી ટુ ડી ટુ નવી માંગ રેખા અસ્તિત્વમાં આવે છે. જ્યારે માંગ ઘટે છે ત્યારે માંગ રેખા ડાબી તરફ, એટલે કે ડાબી બાજુ સ્થાન ફેર પર જોવા મળે છે, બીજા સ્થાને જોવા મળે છે, જે માંગમાં ઘટાડો સૂચવે છે. જો માંગમાં વધારો થાય તો માંગ રેખા જમણી બાજુ સ્થાન ફેર કરે છે અને જો માંગમાં ઘટાડો થાય તો માંગ રેખા ડાબી બાજુ સ્થાન ફેર પર જોવા મળે છે. વધારો અને ઘટાડો એકથી વધુ માંગ રેખા પર થાય છે. સંકોચન વિસ્તરણ એક જ માંગ રેખા ઉપર થાય, પણ વધારો અને ઘટાડો એકથી વધુ માંગ રેખા પર તમે જોઈ શકો છો. જો માંગમાં વધારો થાય તો માંગ રેખા મૂળ મૂળ માંગ રેખાથી કઈ બાજુ જાય છે? વધારો થાય તો જમણી તરફ જાય છે. અને જો માંગમાં ઘટાડો થાય તો માંગ રેખા મૂળ બાજુ મૂળ માંગ રેખાથી કઈ બાજુ જાય છે? ડાબી તરફ સ્થાન બદલે છે. વધારો થાય તો જમણી બાજુ અને ઘટાડો થાય તો ડાબી બાજુ માંગ રેખા સ્થાન બદલે છે. આ થયો માંગમાં વધારો અને માંગમાં ઘટાડો. વિદ્યાર્થી મિત્રો, માંગમાં વધારો અને ઘટાડો અન્ય પરિબળના લીધે થાય છે. ફરી એકવાર બોલું છું, આમાં કિંમત સ્થિર છે, કિંમતના લીધે માંગમાં વધારો ઘટાડો નથી થતો. અન્ય પરિબળોમાં ફેરફાર થવાના લીધે માંગમાં વધારો અને ઘટાડો જોવા મળે છે. Thank you વિદ્યાર્થી મિત્રો, આભાર.